તળાજા તાલુકાના ઠળીયા ગામે વીજ કરંટ લાગતા એક બાળકનું મોત થયું. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળીયા ગામે રહેતા ચિરાગભાઈ અનકભાઈ ડાભી ઉંમર વર્ષ ચૌદને વીજ કરંટ લાગતા તેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં આજે બપોરે બાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન બાળકના કાકા કનુભાઈ વેલજીભાઈ ડાભી દ્વારા લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયા સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ દોડી આવ્યા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.